નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Samay Views Digital અમદાવાદથી. આજે અમદાવાદમાં એક વિશેષ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આ કાર્ય
વૈદ્ય જ છું, ડ્રગ ડિપાર્ટમેન્ટમાં છું, એટલે ઘણા બધા કદાચ મને નહીં પણ ઓળખતા હોય. શેખર અને અમે લોકો ક્લાસમેટ્સ છીએ. હું, સ્વીટી, શેખર, રાજેશભાઈ. મોટા વૈદ્ય છે એટલે રાજેશભાઈ કહેવું પડે. છે. મારી સાથે મારી ટીમ છે. મારો નાનો દીકરો પ્રશાંત, સાથે જે કીબોર્ડ ઉપર સોહમ, એ મારો મોટો દીકરો છે, અને નિસર્ગ ગિટાર પર છે, એ મારો માનીતો દીકરો છે. એટલે અમારું આ ફેમિલી બેન્ડ છે. અમે લોકો મોટે ભાગે ભજનો છે, ભક્તિ ગીતો છે, ડિવોશનલ સોંગ્સ મોટે ભાગે અમે પરફોર્મ કરીએ છીએ. ફિલ્મ ગીતો બહુ ઓછા હોય છે, પણ મિત્રો માટે કરીએ છીએ. તો અમે સ્ટાર્ટ કરીશું. અમારું પ્રથમ બે સોંગ લઈને અમે આવ્યા છીએ. પ્રથમ સોંગ છે અભી મુઝ મેં કહી, અગ્નિપથનું સોંગ છે.
કાર્યક્રમની વિશેષતા એ છે કે આમાં ગાવાવાળા, વગાડવાવાળા બધા ડૉક્ટર છે, વૈદ્ય છે અને આવો એક સંપૂર્ણ કાર્યક્રમ પહેલી વખત અમદાવાદમાં થઈ રહ્યો છે, જેમાં
બેલ, વર્લ્ડનો ટોપ મોસ્ટ વાયોલિન વગાડવાવાળો. ન્યુયોર્કમાં એના શોઝ થાય ત્યારે લગભગ ફૂલ ટિકિટ થઈ જાય, $200, $300, $500, ફટાફટ બધું પેક થઈ જાય. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એડિટર એકવાર એના જેવું કાર્યક્રમ પૂરો થયો એટલે એમની પાસે ગયા કે અમારે એક સોશિયલ સર્વે કરવો છે. સર, આ સ્ટોરી બહુ સરસ છે, બહુ મજા આવશે તમને સાંભળવાની. એક સોશિયલ સર્વે કરવો છે. એટલે એ કે ઓકે, હું રેડી છું, એગ્રી છું, શું કરવું પડશે મારે? તો કે કાલે તમે, હું તમને કહું એ સ્થળે તમારે પહોંચવાનું છે અને તમારે તમારું જે બેસ્ટ કમ્પોઝિશન છે એ જ પ્લે કરવાનું છે. ત્યાં સ્થળ અમે કહેશું, પબ્લિક અમે નક્કી કરશું અને તમે તમારા પહેરવેશ છે એ આખા ચેન્જ કરીને આવજો, જેથી તમને કોઈ ઓળખી ન શકે. બીજે દિવસે મેટ્રો સ્ટેશન ઉપર એમને બોલાવ્યા, એવા પિકઅપ અવર્સમાં કે જ્યાં આવતા જતા લોકોની સંખ્યા વધારે હોય. જેવું એ ટાઈમ શરૂ થયો, 45 મિનિટ સુધી જોશુઆ બેલ, જે વર્લ્ડનો ટોપ મોસ્ટ વાયોલિન વાદક છે, એમણે 45 મિનિટ સુધી પોતાની બેસ્ટ કમ્પોઝિશન છે ત્યાં વગાડી.
જેની શોઝની ટિકિટ $200, $500 હોય અને તાત્કાલિક પેક થઈ જાય, એ વ્યક્તિએ મેટ્રો સ્ટેશન ઉપર વગાડ્યું સાહેબ. ત્યાંથી 600 લોકો લગભગ પસાર થયા હશે. ફક્ત 200 લોકોએ ત્યાં ધ્યાન આપ્યું, 100 લોકોએ ઊભા રહીને સાંભળ્યું અને માણસ ખાલી $50 ભેગા કરી શક્યો સાહેબ. એટલે તમારી મહેનત તમે કઈ જગ્યાએ કરો છો, કયા વ્યક્તિઓ વચ્ચે કરો છો અને ક્યાં કરો છો એ બહુ અગત્યનું છે. એટલે thank you for audience. તમારા જેવી ઓડિયન્સ હોય. Please sir, please welcome. Thank you so much.
અને આ એક બહુ જ સરસ ગીત છે. લગભગ ઘણા વર્ષો પહેલા આ કમ્પોઝ કરેલું મેં, અને ક્યાંક એક જગ્યાએ અવેલેબલ છે ઓનલાઈન. બીજી બે ત્રણ જગ્યાએ હતું, પણ અમે એમને રિક્વેસ્ટ કરીને રિમૂવ કરાવેલું, કારણ કે હવે અમે લોકો આને એક પ્રોપર ફોર્મમાં રિલીઝ કરવાના છીએ.
આયુર્વેદ, જે ડૉક્ટર પ્રેરક શાહના માર્ગદર્શન હેઠળ કાર્ય કરીએ છીએ. વૈદો માટે વૈદો દ્વારા આયોજિત કરેલો એક આ સિંગિંગ કાર્યક્રમ હતો. વૈદો જે છે એ ચેતનાનો પ્રકાશક કહેવાય છે. હેલ્થ સાથે વૈદ ચેતના આપનાર કીધો છે અને આ પ્રોગ્રામ વૈદોમાં છુપાયેલા ટેલેન્ટને ઉજાગર કરવા માટે અમે લોકોએ ઓર્ગેનાઇઝ કર્યો હતો. 1988થી આપણે આયુર્વેદ ફિલ્ડમાં છીએ અને આયુર્વેદિક પ્રેક્ટિસ કરીએ છીએ અને વૈદોમાં જે વૈદ્ય સિવાયનું પણ જે નવું છે કે જે ટેલેન્ટ છે મ્યુઝિકનું, એ બહાર આવે એના માટે થઈ અને આપણે જુદા જુદા પોરબંદરથી જેવી રીતના કેદાર ઉપાધ્યાય સાહેબ છે, જે ગુજરાતી ફિલ્મના સારા એવા ડાયરેક્ટર છે, પણ એની સાથે સાથે એ એક આયુર્વેદિક વૈદ્ય પણ છે, તો એમણે પણ આપણો સપોર્ટ કર્યો અને એ પણ આપણે ત્યાં ગાવા માટે, પરફોર્મ કરવા માટે આવ્યા અને એક બહુ જ સુંદર પ્રોગ્રામ આજે બની રહ્યો અને આવા જ પ્રોગ્રામ ભવિષ્યમાં કરતા રહીશું. Thank you.
કે અહીંયા આગળ ખૂબ સુંદર ગીતોનો કાર્યક્રમ ડોક્ટરો અને વૈદ્યો દ્વારા કરવામાં આવ્યો ને આ એક કાર્યક્રમ પહેલી પહેલ હતી ને હવે આવી રીતે આગળ બી આવો કાર્યક્રમ થતો રહેશે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.